નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી સ્વાધ્યાય પોથીમાં ધોરણ-6 ભાગ 2માં ગુજરાતીમાં પાઠ-7 નવી નવાઈનું સરઘસ તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1, સરઘસ પાઠના આધારે એ પાત્રોની યોગ્ય જોડ બનાવો. ઉદાહરણ આપેલું છે, ગૌરી ગાય તો ખુશાલ ખિસકોલી, પછી બન્ની બકરી, કાળું કૂતરો, ગંગુ ગધેડો, કાબરી બિલાડી, કક્કુ કુકડો, બધું બળદ, લાલુ બકરો, ભોલું ઉંદર અને ટીલિયો ઘોડો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ શબ્દ જોડ બનાવો. એક શ્વાસે તો દોડતો દોડતો. હવે એવી જ રીતે જો પેલું સરઘસ કાઢવું હળી મળીને, બીજું ઝઘડવું તો અમથું અમથું, ત્રીજું થાકવું તો દોડી દોડીને, ચોથું દોડવું તો લઈ લઈને, પાંચમું બોલવું તો હાંફતા હાંફતા, છઠ્ઠું સવાલ તો માહો માહે, સાતમું બોલવું તો અમથું અમથું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલા શબ્દો વાક્યમાં લખો. પેલું ભોળી ગાય તો અમારી શેરીમાં રોજ એક ભોળી ગાય આવે છે. બીજું કાળો કૂતરો, કાળો કૂતરો અમારી શેરીની ચોકી કરે છે. ત્રીજું બે બળદ, ખેતરમાં બે બળદ હતા. ત્રીજું ગરમ દૂધ, હું દરરોજ રાત્રે હળદર નાખીને ગરમ દૂધ પીઉં છું. પાંચમું નવા કપડાં, દિવાળીમાં અમે નવા કપડાં ખરીદ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. પેલું, તે તારા દાદાના દાદાએ કહેલું તે સાંભળવા ગયો તો? તો બન્ની બકરી બોલે છે અને ટોમીને કહે છે. બીજું, મને ખબર છે કે ઠેઠ રસ્તા પર સંભળાય છે એમનો અવાજ. કાળું કૂતરો બોલે છે, ટોમીને કહે છે. ત્રીજું, મારા માલિકે જ, ભગવાન એમને 100 વર્ષના કરે. ગૌરી ગાય બોલે છે અને ટોમીને કહે છે. ચોથું, તું પંખીની નાતમાં આવે તારી જાત જુદી. ગંગુ ગધેડો બોલે છે અને કક્કુ કુકડાને કહે છે. પાંચમું, એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કાંઈ? કાળું કૂતરો બોલે છે અને બન્ની બકરીને કહે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, આપેલા વાક્ય ખરા છે કે ખોટા તે સામેના ખાનામાં લખો. પેલું, કક્કુ કુકડો ખૂબ જ ગભરાટમાં ફફડતો આવે છે, સાચું. બીજું, પ્રાણીઓના મોહરા પહેરેલા 5-6 બાળકો ગલીમાં ફરી રહ્યા છે, તો સાચું. ત્રીજું, મારા માલિક પણ કોફી પીધા પછી બહુ ઘાટા પાડે છે, તો સાચું. ચોથું, ટોમી માણસની ભાષા અને હાવભાવ સમજે છે, સાચું. પાંચમું, આપણે સરઘસ કાઢીને જંગલમાં જવાનું છે, તો આવશે ખોટું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, રેખાંકિત કરેલા શબ્દની જગ્યાએ યોગ્ય શબ્દ પસંદ કરી ફરીથી વાક્ય બનાવો. હવે આપણને કૌંસમાં આપેલા છે સંપીને, બરાડા, અત્યારે, ઝડપથી, એકઠા અને ડર. પેલું, મારામારી આટલી જલ્દી થઈ જાય. તો જલ્દી એટલે ઝડપી, તો મારામારી આટલી ઝડપથી થઈ જાય. બીજું, મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે. તો મારા માલિક પણ ચા પીધા પછી બહુ બરાડા પાડે છે. ત્રીજું, હવે બધાને ભેગા કરવાની જવાબદારી લેવાની છે. તો ભેગા એટલે કે એકઠા, હવે બધાને એકઠા કરવાની જવાબદારી લેવાની છે. ચોથું, હું આ ઘડીએ જઈને વાત કરું છું. આ ઘડી એટલે કે અત્યારે, હું અત્યારે જઈને વાત કરું છું. પાંચમું, આ જો તો બધા પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. તો હળીમળીને એટલે સંપીને. આ જો તો પ્રાણીઓ કેવા સંપીને રસ્તે સરઘસ કાઢે છે. છઠ્ઠું, કક્કુ કુકડો ખૂબ ગભરાટમાં ફફડતો આવે છે. તો ગભરાટ એટલે કે ડર, તો કક્કુ કુકડો ખૂબ ડરમાં ફફડતો આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, આપેલા પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન પહેલો, આ સરઘસને દોસ્તીનું સરઘસ શા માટે કહ્યું હશે? તો કૂતરાની પીઠ પર બિલાડી અને બિલાડીની પીઠ પર કુકડાનું પીલું બેસાડી સરઘસ કાઢવાનું હતું. જેઓ એકબીજાના દુશ્મન હોવા છતાં હળીમળીને રહી શકે તેવો સંદેશો હતો. બીજું, ટોમી બધાને કેમ ભાગતા અટકાવે છે? તો માણસ જાતે ઘણી વખત પ્રાણીઓની મદદ કરી છે, તેથી ટોમીના મતે ભાગવા કરતાં માણસોને ઝઘડતા અટકાવવા જોઈએ. ત્રીજું, બદુ બળદના મતે કોના લીધે બધાને મોડું થયું હતું? તો બદુ બળદના મતે કકુ કુકડાને કારણે બધાને મોડું થયું હતું, કેમ કે ગયા મહિને કેટલીક વખત તે સવારે કુકડુક કુક નહોતો બોલ્યો. ચોથું, પ્રાણીઓને સરઘસનો વિચાર કેમ આવ્યો હશે? તો માણસોના ઝઘડા મારામારીને રોકવા હળીમળીને એકતાથી રહેવાનો સંદેશો આપવા માટે પ્રાણીઓને સરઘસનો વિચાર આવ્યો હશે. પાંચમું, ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે કોઈ પ્રાણીઓ અન્ય પ્રાણીઓને પજવશે નહીં કે બીવડાવશે નહીં. છઠ્ઠું, ટોમીમાં આગેવાનના કયા ગુણ તમને સ્પર્શી ગયા? તો ટોમીની વાત બધા શાંતિથી માનતા હતા તથા તેને જે સરઘસ કાઢવાનું હતું તેનું આયોજન સુવ્યવસ્થિત કરેલું હતું. આ ગુણ મને સ્પર્શી ગયો. ત્યાર પછી છે પ્રશ્ન 2, આપેલા અર્થ મુજબના રૂઢિપ્રયોગો શોધી તેને વાક્યમાં લખો. પેલું, ઉડાવ જવાબ આપવો. તો અધર પધ્ધર વાતો કરવી. બીજું, જીવ લઈને ભાગવું. તો ઊભી પૂંછડીએ ભાગવું. ત્રીજું, શાંત થવું. તો નિરાંત થવી. પ્રશ્ન નંબર 9, જંગલ, વાઘ, સસલું, ચતુર, શિકાર શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો, વાર્તા બનાવો.
એક જંગલ હતું. તેમાં એક શક્તિશાળી વાઘ રહેતો હતો. વાઘ દરરોજ ઘણા પ્રાણીઓને શિકાર કરતો એટલે બધા પ્રાણીઓએ નક્કી કર્યું કે દરરોજ વારાફરતી એક એક પ્રાણીએ વાઘ પાસે શિકાર માટે જવાનું. એક દિવસ સસલાનો વારો આવ્યો. સસલું ચતુર હતું. તેને એક યુક્તિ સૂઝી કે તેને વાઘને કહ્યું કે રસ્તામાં મને તમારા જેવો જ વાઘ મળ્યો હતો. એને મને કહ્યું કે આજથી બધા પ્રાણીઓને મારી પાસે શિકાર માટે આવવું. વાઘ ગુસ્સે થઈ ગયો અને સસલાને કહ્યું કે ચાલ, મને બતાવ, ક્યાં છે? સસલાએ વાઘને કૂવામાં તેનું જ પ્રતિબિંબ બતાવ્યું. વાઘ કૂવામાં રહેલા વાઘને મારવા કૂદી પડ્યો અને સસલું તથા જંગલના બીજા બધા પ્રાણીઓ બચી ગયા. પ્રશ્ન 10. આ પાઠમાં તમને ગમતું પાત્ર કયું છે? શા માટે? આ પાઠમાં મને ગમતું પાત્ર ટોમી છે, કારણ કે તેને બધા જ પ્રાણીઓને સરઘસ કાઢવા માટે ભેગા કર્યા. બધા જ પ્રાણીઓને સમજાવ્યા કે માનવજાતે આપણને અત્યાર સુધી મદદ કરી છે તો આપણે બધાએ સંપીને તેની મદદ કરવી જોઈએ. ટોમીએ સરઘસના આગેવાન તરીકે બધા જ પ્રાણીઓની જવાબદારી સંભાળી.